મહીસાગરમાં સરકારી કુમાર છાત્રાલયમાંથી એક યુવકનો મૃતદેહ મળ્યો. સોનેલા ગામે બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે છાત્રાલયમાંથી મૃતદેહ મળી આવ્યો છે. તો અગમ્ય કારણોસર આપઘાત કર્યો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તો મૃતક કુમાર છાત્રાલયમાં સિક્યુરિટીનું કામ કરતો હતો અને સમગ્ર મામલે જાણ કરતા લુણાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આપઘાત છે કે હત્યા, આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, મહીસાગરમાં સરકારી કુમાર છાત્રાલયમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, શું મામલો અને શું કાર્યવાહી?
જે અંકુર, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મહીસાગર જિલ્લાના સોનેલા ગામ ખાતે જે સરકારી કુમાર છાત્રાલય આવેલી છે, ત્યાં જે રીતે મોડી રાત્રે જે એક સિક્યુરિટીમાં ફરજ બજાવતો એક યુવક છે, જે અંદાજે 29-30 વર્ષની ઉંમર હશે, આ ખાસ કરીને અગમ્ય કારણોસર તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને વહેલી સવારે વિદ્યાર્થીઓને આ જાણ થતા તેઓ વોર્ડનને જાણ કરી હતી અને વોર્ડન દ્વારા હાલ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પંચકેસ કર્યા બાદ તેની બોડી પીએમ અર્થે મોકલી છે. ત્યારે બીજી તરફ જે આ હત્યા છે કે આત્મહત્યા છે તેને લઈને પણ હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.